શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. તો આજે આપણે એક જે પ્રસંગમાં બનાવે છે એ vaal nu shaak બનાવીશું. તો એના માટે મેં વાલ લીધા છે એક વાટકી, એને રાતે પલાળી દીધા હતા અને સવારે મીઠું નાખી અને આઠથી દસ સીટી કરી છે અને મેં થોડા વધારે એક બે સીટી વગાડી છે એટલે એકદમ સરસ થઈ જાય. ટામેટું છે, બે નંગ ટામેટાં છે, ગોળ આંબલીની ચટણી છે, લીમડો છે, મીઠું છે, તેલ છે અને રૂટિંગ મસાલા. બનાવવા માટે સૌપ્રથમ આપણે તેલ લઈશું, એક ચમચો તેલ લઈશું. તેલ આવી ગયું છે આપણું. એની અંદર આપણે રાઈ, મેથી અને જીરું લઈશું. એક સૂકું મરચું છે, એક તમાલપત્ર છે, ચપટી હિંગ છે, લીમડાના પાન છે અને બે નંગ ટામેટા છે. હવે આપણે કોરો મસાલો કરીશું. એમાં આપણે બે ચમચી મરચું પાવડર લઈશું, અડધી ચમચી હળદર છે, એક ચમચી ધાણા જીરું છે, એક ચપટી ગરમ મસાલો છે. હવે આપણે પાણી નાખી અને મિક્સ કરી લઈશું. આ એક પેસ્ટ બનાવી લઈશું, આનાથી શાકનો કલર સરસ આવશે. ટામેટાના ભાગનું મીઠું લઈશું થોડું. વાલ તો મેં બાફતી વખતે વાલમાં લીધું છે મીઠું. અને જે આપણે આ પેસ્ટ તૈયાર કરી છે એ પેસ્ટ લઈ લઈશું. હવે આપણે આ ટામેટા સંતળાઈ ગયા છે, એની અંદર આપણે થોડું ગરમ પાણી લઈશું. હવે આપણે બાફેલા વાલ લઈ લઈશું અંદર અને ગોળ આંબલીની ચટણી છે બે ચમચી, એ લઈ લઈશું. મિક્સ કરી અને બે મિનિટ આપણે થવા દઈશું. શાક આપણું થઈ ગયું છે, તમે જોઈ શકો તેલ સરસ છૂટું પડી ગયું છે. એની અંદર આપણે લીલા ધાણા ઉમેરીશું અને આપણે એને હવે સર્વ કરીશું, બાઉલમાં લઈ લઈશું. તો તૈયાર છે આપણું એક સરસ પ્રસંગમાં બનતું vaal nu shaak. એને તમે દાળ ભાત, શાક, લાડવો અને પૂરી હોય કે રોટલી હોય એની સાથે આપણે ખાઈ શકીએ છીએ. તો તૈયાર છે આપણું vaal nu shaak. તો તમને અમારો વીડિયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કોમેન્ટમાં પણ અમને જણાવજો કે તમને અમારી રેસીપી કેવી લાગી.